કે લોકરક્ષકની ભરતીમાં ગેરરીતિ કરનાર સામે કાર્યવાહી થશે. લોકરક્ષકની બે હજાર એકવીસની ભરતી કરી હતી, એ ગેરરીતિમાં ગેરરીતિ કરનાર સાડત્રીસ ઉમેદવાર ગેરલાયક ઠેરવામાં આવ્યા છે. રાજ્ય સરકારની ભરતીમાં ત્રણ વર્ષ માટે ગેરલાયક છે સાડત્રીસ ઉમેદવારો કે જેને આ સજા મળી છે, જેમને ગેરલાયક ઠેરવવામાં આવ્યા છે અને એની સાથે સાથે ત્રણ વર્ષ માટે પરીક્ષા પણ નહીં આપી શકે. મારી સાથે મારા સહયોગી હિરેન રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિરેન, શું માહિતી છે વધારે?
કુલ સડત્રીસ જેટલા ઉમેદવારો સામે લોકરક્ષક ભરતી બોર્ડ અને રાજ્ય સરકાર દ્વારા આ પગલાં લેવામાં આવ્યા છે. આગામી ત્રણ વર્ષ સુધી રાજ્ય સરકારની તમામ ભરતીઓ માટે એમને પ્રતિબંધિત કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે આમાંથી મોટા ભાગના ઉમેદવારો એવા છે કે જેણે સરકારી નોકરીમાં એટલે કે લોકરક્ષક તરીકે લાગવા માટે કોઈને પૈસા આપ્યા છે, લાલચ આપી છે, એવા લોકો સામે પણ આની અંદર પગલાં લેવામાં આવ્યા છે. ચાર પાંચ ઉમેદવારો એવા છે કે જે પરીક્ષા આપવા માટે બેઠા ત્યારે પોતાની પાસે કોઈ મોબાઈલ અથવા તો કોઈ બીજાણુ વસ્તુઓ લઈને બેઠા છે, એવા પણ લોકો આમાં છે. એક ઉમેદવાર એવા છે કે જેણે અન્ય વ્યક્તિની અરજી પાછી ખેંચી છે, એવા ઉમેદવાર સામે પણ પગલાં લેવામાં આવ્યા છે. અમદાવાદ અને રાજકોટ આ બંને જગ્યાએ જે ફરિયાદ નોંધાઈ હતી એમાં અમદાવાદમાં લગભગ જોઈએ તો પંદર કરતા વધુ ઉમેદવારો અમદાવાદના એવા છે કે આ ફરિયાદમાં નોંધાયેલા કે જેમણે સરકારી ભરતીમાં એટલે કે પોલીસ ભરતીમાં લાગવા માટે લાલચ આપી હતી અને પૈસા આપ્યા હતા, એવા લોકોને પણ ત્રણ વર્ષ માટે ગેરરીતિ હેઠળ તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને રાજકોટમાં જે ગુનો નોંધાયો હતો કે જેમણે પૈસા આપ્યા હતા સરકારી નોકરી એટલે કે લોકરક્ષકમાં ભરતી થવા માટે, એવા સાત લોકો સામે પણ આ મંડળ દ્વારા પગલાં લેવામાં આવ્યા છે. એટલે કે ગેરરીતિમાં પરીક્ષામાં બેસવા સાથેની ગેરરીતિ ઉપરાંત પૈસા આપી અને પરીક્ષા પાસ કરવા માટેની જે લાલચ હતી એમાં પણ ગેરરીતિ કરવામાં આવી છે.
જી જી હિરેન, જી જી હિરેન, ખૂબ ખૂબ આભાર આપનો માહિતી આપવા માટે.